સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આફ્ટર લોંગ ટાઈમ ગાઈસ, આપણે કેદીનો વ્લોગ ઉતાર્યો હતો, અટાણે નાઈ ધોઈને વાળ કપીને આપણે ટનાટન થઈ ગયા હે એકદમ. આપણે ભૂકો ભૂકો બધું હારી લીધું હે. એનો વિડીયો ઉતાર્યો તો પણ લગભગ મૂક્યો નથી. અટાણે જો ભાભાને એ ભૂકો હારે હે, આપણે તો હારી લીધો. કેદીનો વિડીયો ઉતાર્યો નથી, મેં કીધું આજ જરાક ચાલુ કરી દઉં. જો જોઈ આપણા ભાવેશભાઈ કચ્છથી આવી ગયા. જો મિત્રો, આપણે વાડીમાં નીકળ્યા ને તો જો આપણી વાડીમાં આવ્યું વાઘ. હે મારો વાઘ આવ્યો. અહીંયા આપણે ભૂકાનો ઢગલો હતો ને એમાં આવ્યા હે. બપોર મોરા આવ્યા હતા, પાછા અટાણે આવ્યા હે. જોઈ લ્યો, એમાં કે બધા આટલાકમાં જ ચરે. બપોર મારા આવ્યા હતા, આમાં બધા ચરી ગયા. એવું કે આપણે જો તલ કેદીના દેખાડ્યા નથી, તો આપણે તલ કોર જરાક જાય. તમે જોઈ શકો છો આપણા તલ ફૂલડા થઈ ગયા ને હેઠે તો ડેડી આવવા માંડી વાડીમાં. હવે આપણે જો તલ આગળ આપણે છે ને એક રીલ શૂટ કરવાની છે. ભાવલો આવે એટલે આપણે જરાક એક રીલ એકાદી શૂટ કરી નાખીએ, ટ્રાય કરી કેવી બને. હાલો, ભાવલાની વાત જોઈ, એ નાવા ગયો તો એ આવે જ છે. હા, ભાવલો આવી ગયો અને હવે આપણે જરાક રીલ્સનું ધતિંગ ટ્રાય કરવાના હોય. શું કેવું કઈ થાય?
કાંઈ નહીં, જો ભૂકો હારી હારી માન માન નવરા થયા, નાઈ ધોઈને પૂગી ગયા. જરીક આપણે એમ કે તલ જોઈ આવી, તલ જોવા આવ્યા હતા. જોઈ લ્યો, તલ એમ તો નામી થઈ ગયા જબરા જબરા.
અને હવે આપણે આને ધતિંગ કરવાના હઈ. તો હાલો હાલ હાલ ચાલુ કરી દે વેલું ભાઈ.
એક નવી રીલ શૂટિંગ કરવાના હે. રીલ આ આઈડી ની ઓલી લિંક આવી જશે, તમે જોઈ લેજો એમાં.
તો મિત્રો, અંધારું થઈ ગયું છે જેવું તેવું, અને અમે આને રીલનું ધતિંગ ટ્રાય કર્યું તો શું કહેવાય,
આપણી રીલ ઉતરી ગઈ છે, અંધારું થઈ ગયું ને કે બીજી રીલ ઉતારવાની ઈચ્છા તો હતી પણ હવે નથી મેળ આવે એમ.
અંધારું થઈ ગયું છે ને એટલે હવે કાલ વાત. હાલો.
તો મિત્રો, આપણે રીલ બનાવતા હતા ને એનું એડિટિંગ ચાલુ હતું, તો એમાં ને એમાં જો આ મિત્રો હાવ અંધારું થઈ ગયું છે. અને
અંધારું થઈ ગયું ને હવે આપણે જવાનું હોય ઘરે.
હાલો તો હવે ઘરે હાલતા થઈ જાય, નકર આગળ ફોન આવીએ તો થોડીક બેક આપણે સાંભળવી પડે ખોટે ખોટી. એટલે આપણે આજનો વ્લોગ એ આપણે અહીંનો બંધ રાખી દઈએ. હવે આગલો વ્લોગ
બાય બાય બાય. શું કરી દેવાનું?
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરી દેવાનું, સબસ્ક્રાઇબ કરી દેવાનું, આપણા વિડીયો લાઈક કરી દેવાનો. મળી કાલ નવા વિડીયો સાથે.
Bye bye.
By.